શું તમને ખબર છે કે ઇન્ડિયાના જે કાફે છે એમાં સૌથી વધારે ઓર્ડર થતી ડીશ કઈ છે? તો આજે આપણે બનાવીશું ઇન્ડિયાના મોસ્ટ કાફેમાં આ વધારે સર્વ થતી ડીશ white sauce પાસ્તા અને સાથે garlic bread. તમે જો white sauce પાસ્તા બનાવતા હોય તો સોસ ક્યારેક ઓછો થઈ જતો હોય, ક્યારેક વધી જતો હોય, એકદમ પરફેક્ટ માપ સાથે. તો કાફેમાં મોસ્ટલી ક્રીમ, મેયોનીઝ બધું વપરાઈને બનાવતા હોય છે, પણ ઘરે આપણે મેંદા વગર ઘઉંના લોટ સાથે એકદમ પરફેક્ટ કાફે સ્ટાઇલ જેવો જ ટેસ્ટવાળા પાસ્તા બનાવીશું અને સાથે એકદમ ટેસ્ટી એવી garlic bread. જો તમારા પાસ્તા આ રીતે ન બનતા હોય તો એકવાર આ રીતે તમે ટ્રાય કરજો, પહેલી જ વારમાં પરફેક્ટ એવા બનશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
white sauce પાસ્તા અને સાથે garlic bread એકદમ કાફે સ્ટાઇલ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી 4 લોકો માટે આપણે આ રેસિપી બનાવી રહ્યા છીએ. સૌથી પહેલાં એક કડાઈમાં 6 કપ જેટલું પાણી મેં ઉકળવા મૂક્યું છે અને એમાં આપણે 1.5 કપ જેટલા પાસ્તા, તો અહીંયા મેં પેને પાસ્તા લીધા છે. મોસ્ટલી વ્હાઇટ સોસમાં આ પાસ્તા વપરાય છે, પણ તમે અહીંયા એલ્બો પાસ્તા પણ લઈ શકો. એમાં મીઠું અને 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરી અને હવે આપણે એને 8થી 9 મિનિટ જેવું ઉકળવા દેવાનું છે. તો તમે એને ચેક કરો, ઇઝીલી આ રીતે કટ થઈ જાય, મીન્સ પાસ્તા તૈયાર છે. હજી 1-2 મિનિટ જેવું હું એને થવા દઈશ. મીડિયમ હાઈ ફ્લેમ પર 9 મિનિટ પછી પાસ્તા એકદમ પરફેક્ટ એવા કૂક થઈ ગયા છે. આપણે એને ચારણીમાં કાઢી અને નીતરવા દઈશું. ત્યાં સુધીમાં આપણે શાકભાજી બધા સાતળી લઈશું. અડધો ટેબલ સ્પૂન બટર અને અડધો ટેબલ સ્પૂન મેં ઓલિવ ઓઇલ લીધું છે, પણ તમે અહીંયા રેગ્યુલર તેલ કે પછી થોડું ઘી પણ લઈ શકો. સાથે મેં લીલું લસણ અત્યારે સિઝનમાં છે એટલે 2 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ ચોપ કરી ઉમેર્યું. તમે 1 ટેબલ સ્પૂન જેટલું સૂકું લસણ ઝીણું ઝીણું ચોપ કરીને પણ ઉમેરી શકો. 1 મિનિટ જેવું મેં એને સાતળ્યું. હવે આપણે એમાં બ્રોકલી 1/4 કપ જેટલી, સાથે 1/4 કપ જેટલા બાફેલી મકાઈના દાણા ઉમેરી 2 મિનિટ જેવું સાતળી લઈશું. હવે 0.75 કપ જેટલા કલરફુલ બેલ પેપર, તો કેપ્સિકમ ગ્રીન સાથે મેં રેડ અને યલો બધું એક સરખું લઈ અને ઉમેરી દીધું. 2 મિનિટ જેવું સાતળી લઈશું. અહીંયા બ્રોકલીના મેં આ રીતે ફૂલ અલગ કરી એને મેં 5 મિનિટ જેવા ગરમ પાણીમાં રાખ્યા હતા, એટલે એ પણ બ્રોકલી પણ એકદમ સારી એવી થઈ જશે.
એક ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું મેં ઉમેરી દીધું અને એકદમ સારી રીતે સાતળી લીધું. શાકભાજી સતળાઈને રેડી થઈ ગયા, આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે white sauce રેડી કરી લઈશું. એના માટે અડધો ટેબલ સ્પૂન જેટલું બટર અને પાછું આપણે અડધો ટેબલ સ્પૂન જેટલું ઓલિવ ઓઇલ ઉમેરીશું. હલકું બેને ગરમ કરીશું. આ રેસિપીમાં હંમેશા મેંદો જ વપરાતો હોય છે, પણ હું ઘઉંનો લોટ વાપરી રહી છું. અહીંયા પણ મેં 1 ટેબલ સ્પૂન જેટલું લીલું લસણ લીધું છે, તમે અહીંયા સૂકું લસણ લઈ શકો, અને 3 ટેબલ સ્પૂન જેટલો મેં ઘઉંનો લોટ લીધો છે. ઘઉંના લોટને શીરો જેમ આપણે શેકીએ એ જ રીતે તમારે સારી રીતે શેકી લેવાનો છે. એની સારી એવી સુગંધ આવે અને કલર આવો થોડો બદલાઈ જાય ત્યાં સુધી શેકી લેવાનું. સારી રીતે શેકાઈ જાય એટલે આપણે એમાં દૂધ ઉમેરીશું. અહીંયા તમે ફૂલ ફેટ કે લો ફેટ ગમે તે દૂધ લઈ શકો. મેં અહીંયા 2 કપ લો ફેટ દૂધ ઉમેર્યું છે. મિક્સ કરી દઈશું અને હવે મીડિયમ ફ્લેમ પર 3થી 4 મિનિટ જેવું તમારે એને ઉકળવા દેવાનું છે. દૂધ મેં રૂમ ટેમ્પરેચર પર લીધું હતું એટલે 4થી 5 મિનિટમાં સોસ તમારો આવો થીક થઈ જશે. તો લોટના લીધે થઈને આ રીતે થીક એવો સોસ બની જશે. આ રીતે સોસ થીક થઈ જાય 5એક મિનિટ પછી તમારે એમાં ચીઝ સ્લાઇસ કે ચીઝ ક્યુબ, તો મેં અહીંયા 2 ચીઝ ક્યુબ લીધા છે, તમે એક પણ લઈ શકો, તમને જે રીતે ફાવે એ રીતે. મિક્સ કરી દઈશું અને મેલ્ટ થાય એ રીતે આપણે એને થવા દઈશું. તો આ રીતે ચીઝી ક્રીમી એવો સોસ તમે જોઈ શકો છો તૈયાર થઈ ગયો. હવે આપણે એમાં સિઝનિંગ, તો 1 ટેબલ સ્પૂન જેટલા મેં ઇટાલિયન સિઝનિંગ ઉમેર્યું છે. સાથે આપણે એમાં 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને ચીલી ફ્લેક્સ, તો બાળકો માટે જો બનાવતા હોય તો ધ્યાન રાખીને 1થી 2 ટીસ્પૂન જ ઉમેરવાના. 1 ટીસ્પૂન મેં મરીનો પાવડર ઉમેર્યો, મિક્સ કરી અને પછી જે સાતળેલા શાકભાજી છે એ ઉમેરીશું અને સાથે આપણે પાસ્તા પણ જે નિતાર્યા એ પણ ઉમેરી દઈશું. હવે જો સોસ તમારે પાતળો કરવો હોય તો પાસ્તાનું જે પાણી છે એ પણ તમે અહીંયા ઉમેરી શકો. પણ એકદમ પરફેક્ટ એવો રેડી થઈ ગયો છે. વધારે જો ક્રીમી તમને જોવે તો અડધો કપ જેટલું દૂધ તમે સોસ જ્યારે બનાવો ત્યારે વધારે પણ ઉમેરી શકો. તો તમે જોઈ શકો છો પરફેક્ટ એવા white sauce પાસ્તા તૈયાર છે. તરત જ આપણે એને સર્વ કરવાના છે. અને white sauce પાસ્તા છે એ ગરમ ગરમ અને વધારે ક્રીમી આવી ગ્રેવીવાળા હોય તો જ ભાવે. તો તમારે પાસ્તા ત્યારે જ મિક્સ કરવાના જ્યારે garlic bread રેડી હોય. તો મેં સાઈડ સાઈડમાં garlic bread પણ રેડી કરી લીધી. garlic bread માટે મેં આ રીતે, તમે સાદી બ્રેડ પણ લઈ શકો, મેં ગાર્લિક બ્રેડની જે બ્રેડ આવે એ જ લીધી છે. 25 ગ્રામ જેટલું બટર આ રીતે એક બોલમાં લઈ લઈશું. એમાં આપણે ચીલી ફ્લેક્સ અને ઇટાલિયન સિઝનિંગ. તો અહીંયા મિક્સ હર્બ્સ મેં લીધું છે, તમે ગમે તે લઈ શકો. લીલું લસણ કે સૂકું લસણ, તમે જે પણ તમારા પાસે હોય એ તમારે લેવાનું. અત્યારે સિઝન ગ્રીન ગાર્લિકની છે એટલે મેં ગ્રીન ગાર્લિક લીધું છે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. અને હવે આપણે બ્રેડ પર તો સિમ્પલ બ્રેડ, પાવ પણ લઈ શકો, જે પણ તમારે લેવું હોય એ લઈ શકો. મેં અહીંયા વીટ garlic bread લીધી છે અને બે સાઈડ આપણે બટર આ રીતે લગાવી દઈશું. તો અહીંયા બટરને તમે મેલ્ટ પણ કરી શકો, પણ સારી રીતે લગાવાઈ જાય એટલે મેં થોડું આ રીતે બટર થીક જેવું જ રાખ્યું છે. આ રીતે બધી બ્રેડને મેં ગાર્લિક બટર લગાવી દીધું છે. હવે એકદમ મીડિયમ ફ્લેમ પહેલાં ગરમ કરી લઈશું, પછી ગેસની ફ્લેમ લો કરી અને આ રીતે જેટલી garlic bread આવે એટલી તમારે મૂકી દેવાની અને એક સાઈડથી હલકી ગ્રીલ ડિઝાઇન આવે એટલે એની સાઈડ ચેન્જ કરી લઈશું. એ જ રીતે બીજી સાઈડથી પણ આપણે એને ગ્રીલ આ રીતે કરી લઈશું. થોડું ચીઝ ઉમેરવું હોય તો ચીઝ પણ તમે ઉમેરી શકો અને ચીલી તો આ રીતે લીલા મરચાં જો તમારે ઉમેરવા હોય તો એ પણ, અને લીલું લસણ મેં થોડું ગાર્નિશિંગ માટે ઉમેર્યું છે. હું અહીંયા ચીઝી garlic bread બહુ વધારે પડતું ચીઝ નથી ઉમેરી રહી, તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો. હલકું મેં એને ઢાંક્યું, ચીઝ થોડું મેલ્ટ થાય એટલે આપણી garlic bread રેડી છે. તરત જ ગરમા ગરમ પાસ્તા અને ગરમા ગરમ garlic bread સર્વ કરીશું. તો આ રીતે સાઈડ સાઈડમાં બે તમારે જ્યારે ટાઈમ હોય એ રીતે બનાવી લેવાનું. અને હા, જ્યારે સોસ તમારો રેડી હોય, પાસ્તા રેડી હોય, પણ સર્વ કરવાનું હોય ત્યારે જ મિક્સ કરવાનું, નહીં તો અમુક ટાઈમે પાસ્તા તમે અગાઉથી બનાવીને રાખો, સોસ છે એ થીક થયા કરતો હોય તો ડ્રાય સોસ ન થઈ જાય, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું. તો અહીંયા પાસ્તા હંમેશા જ્યારે white sauce પાસ્તા બનાવો તો પાસ્તાને થોડા વધારે બોઇલ કરવાના, એટલે તમે મોઢામાં મૂકો એટલે પીગળી જાય એવા ટેસ્ટી એવા લાગે. તો કાફે સ્ટાઇલ જો white sauce પાસ્તા તમારા ઘરે ન બનતા હોય તો એકવાર આ રીતે બનાવજો અને સાથે garlic bread સાથે. તો વીકેન્ડમાં જો તમે કાફેમાં જઈ white sauce પાસ્તા ખાતા હોય તો એકવાર આ રીતે ઘરે ટ્રાય કરજો, પરફેક્ટ એવા બનશે. તમે અહીંયા મલ્ટીગ્રેન પાસ્તા, વીટ પાસ્તા કે સેમોલીના પાસ્તા વાપરીને હેલ્ધી પણ બનાવી શકો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.